સાબરકાંઠા જિલ્લામાં આવેલા ખેડબ્રહ્માના માતાજીના મંદિરમાં મહાસુદ પૂનમના દિવસે સવારે છ વાગ્યાથી માઈ ભક્તો દર્શન કરવા ને મંગળા આરતી કરવામાં લાંબી લાઈન લાગી હતી. ત્યારે મંદિરના ટ્રસ્ટીગણ દ્વારા જણાવેલ કે માતાજીની સવારી સાત દિવસ અલગ અલગ વાહન ઉપર બિરાજમાન હોય છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયનીત શુક્લા. આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING NEWS. તેને યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવી માહિતી આપણી પાસે પહોંચી શકે. આજે મહાસુદ પૂનમ પહેલી તારીખ એટલે કે પહેલી ફેબ્રુઆરી, અને અત્યારે જે ખેડબ્રહ્મા અંબિકા માતાનું જે મંદિર છે ત્યાં અમે ઉપસ્થિત છીએ. ત્યારે તેના ટ્રસ્ટીગણ અમારી સાથે જોડાઈ ગયા છે, એમની ટીમ પણ અમારી સાથે છે અને આજે પૂનમની અંદર માનવ મહેરામણ એ દર્શન કરવા માટે ઉમટી રહ્યો છે. તમારું નામ શું છે અને તમે આ જે માતાજીની જે સ્થાપના કઈ સાલમાં કરવામાં આવી હતી, એના માતાજી એ કેવી રીતના પ્રગટ થયા હતા, એના મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા કહેવાય એ કઈ રીતના કરવામાં આવી હતી અને આ જે માતાજીનો જે પ્રાગટ્ય સમય કયો હતો તે અમને જણાવશો અમારા દર્શક મિત્રોને.
જય અંબે. આ મંદિરની સ્થાપના શ્રી હિંમતસિંહજી મહારાજ, જે હિંમતનગરના રાજા હતા, એમને અંદાજે એક હજાર વર્ષ પહેલાં આ મંદિરની સ્થાપના કરેલી. આ મંદિરમાં દર પૂર્ણિમાનો બહુ અનેરો મહિમા છે. દર પૂર્ણિમાએ હજારો લાખોની સંખ્યામાં માઈ ભક્તો માતાજીના દર્શન અને આરતીનો લાભ લેવા માટે આવે છે. જે પૂનમો છે એમાં કાર્તક કાર્તિક પૂર્ણિમા, પોષી પૂર્ણિમા અને ભાદરવી પૂર્ણિમાનો અનેરો મહિમા છે. પોષી પૂર્ણિમા એ શ્રી અંબિકા માતાજીનો પ્રાગટ્ય દિવસ છે. એ દિવસે મંદિરમાં શ્રી અંબિકા માતાજીનો જન્મદિવસ ધામધૂમથી ઉજવવામાં આવે છે. શ્રી અંબિકા માતાજીનો ભાદરવામાં એકમથી પૂનમ સુધી ગુજરાત રાજ્ય તેમજ મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાંથી પણ ચાલતા સંઘો માતાજીના રથ લઈને માતાજીની ધજા ચડાવી ધન્યતા અનુભવે છે અને અહીંયાથી પછી શ્રી મોટા અંબા અંબિકા માતાજી મોટા અંબાજી દર્શન કરવા માટે જાય છે. એવું કહેવામાં આવે છે કે મોટા અંબાજીના દર્શન કરો તો નાના અંબાજી એટલે ખેડબ્રહ્મા શ્રી અંબિકા માતાજીના પણ દર્શન કરો. માતાજીની આ સાત દિવસની સાત અલગ અલગ સવારી છે અને પૂનમના દિવસે કમરની સવારી કરવામાં આવે છે. રવિવારના દિવસે વાઘની સવારી હોય છે, સોમવારના દિવસે નંદીની સવારી હોય છે, મંગળવારના દિવસે સિંહની સવારી હોય છે, બુધવારના દિવસે મયુરની સવારી હોય છે, ગુરુવારના દિવસે ગજની સવારી હોય છે અને શુક્રવારના દિવસે ગરુડની સવારી હોય છે અને શનિવારના દિવસે મા નવદુર્ગાના સ્વરૂપમાં બિરાજતા હોય છે. માતાજી શ્રી ખેડબ્રહ્મા અંબિકા માતાજી ટ્રસ્ટ એ પ્રાઇવેટ ટ્રસ્ટ છે, જેનું સંચાલન આ શ્રી અંબિકા માતાજીનું મંદિરનું સંચાલન કરે છે. શ્રી અંબિકા માતાજી મંદિરના પ્રમુખ શ્રી જયદીપસિંહજી અમરસિંહ રાઠોડ, જે હિંમતસિંહજીના વંશજ છે, એ આ માતાજી ટ્રસ્ટના પ્રમુખ છે. શ્રી અંબિકા માતાજી મંદિરમાં માઈ ભક્તો માટે રહેવા માટે એકસો ત્રીસ રૂમોની એસી, નોન એસી રૂમોની સગવડ છે, જે વ્યાજબી દરે દર્શનાર્થીઓને પૂરા પાડવામાં આવે છે. દર પૂર્ણિમાએ રૂપિયા વીસના ટોકનથી દરેક માઈ ભક્તોને માતાજીના પ્રસાદનો લાભ મળે એ માટે ભોજનની વ્યવસ્થા શ્રી અંબિકા માતાજી ટ્રસ્ટ તરફથી કરવામાં આવી છે. શ્રી અંબિકા માતાજી પરિસરમાં પાર્કિંગની પૂરી વ્યવસ્થા છે. શ્રદ્ધાળુઓ અને દર્શનાર્થીઓની સલામતી માટે સીસીટીવી કેમેરાથી પણ સુસજ્જ છે. પાર્કિંગની પૂરી વ્યવસ્થા છે અને પે એન્ડ યુઝની મંદિરના પરિસરમાં ત્રણ અલગ અલગ જગ્યાએ યાત્રાળુઓને તકલીફ ના પડે એ માટે પણ વ્યવસ્થા છે. શ્રી અંબિકા માતાજી દરેક શ્રદ્ધાળુઓ, દરેક યાત્રાળુઓની મનોકામના પૂર્ણ કરે એ સાથે જય અંબે.
જય અંબે. અંબિકા માતાજી ટ્રસ્ટ દ્વારા યાત્રિકોની સુવિધા માટે દરેક વ્યવસ્થા હવે કરવામાં આવેલ છે અને અહીંયા આવતા માઈ ભક્તો માટે રહેવાની તેમજ અન્ય સગવડો પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. અને દર પૂનમે લાખો યાત્રિકો અહીંયા આવી અને ખેડબ્રહ્મા અંબિકા માતાજીના દર્શન કરી અને અંબાજી તરફ આગળ રવાના થાય છે.
હું છું જયદીપ શુક્લા, આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING NEWS અને તેને યુટ્યુબ ઉપર લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવી માહિતી આપણી પાસે પહોંચી શકે. આજે છવ્વીસમી તારીખ, આજે મહાસુદ પૂનમનો દિવસ અને મહાસુદ પૂનમ એટલે ખેડબ્રહ્માની અંદર અત્યારે માનવ મહેરામણ ઉમટી રહ્યું છે. માતાજીના દર્શનાર્થી આવી રહ્યા છે. આ જે માઈ ભક્તો ક્યાં ક્યાંથી દૂર દૂરથી, અમદાવાદથી, ગાંધીનગરથી, કલોલથી, અલગ અલગ જગ્યાએથી, અલગ અલગ ગામડેથી જે આવી ગયા છે તે અમારી સાથે એક માઈ ભક્ત અમારી સાથે જોડાઈ ગયા છે. શું કહેશો, આજે ખેડ બ્રહ્માજીની અંદર માતાજીની પૂનમ છે અને જે માનવ મહેરામણ ઉમટી રહ્યો છે, તમે અહીં શું સેવા આપી રહ્યા છો માતાજી આગળ અને કેટલા સમયથી તમે આવો છો?
હા, હું લગભગ વીસેક વર્ષથી આવું છું અને માતાજીની દયાથી મને બે બે વર્ષથી અહીંયા દુકાન મળી છે એમ એમની મહેરબાનીથી, અને બધી રીતે સારું ચાલે છે. પણ ઘણી વખત મને નૃત્ય કરવાનો શોખ હોય તો માના આગળ આવીને નૃત્ય બે પાંચ મિનિટ કરી જાઉં છું અને માના ખોળામાં જ છું એટલે મને બહુ જ આનંદ આનંદ. હું માની રોજ સવારે સાત વાગ્યાની આરતી, સાડા અગિયાર રાત ભોગની આરતી, સાથે ટાઈમ બદલાય છે અમુક વખતે સાડા છમાં પોણા સાત એ ત્રણ આરતી એટેન્ડ કરું છું અને સાથે શયન દર કરું છું. મારામાં આનંદ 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 રહે છે અને મને કોઈ એવું છે નહીં અને માના ખોળામાં જ છું અને બધું સારું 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 છું. અહીંયા બધા ભગવાનના હું બધા ભક્તોના અંબે માં જ સમજુ છું, એમને એ દ્રષ્ટિથી બધાના દર્શન કરું છું. આ બધા ભક્તોને જોઉં છું અને મને આનંદ આનંદ આવે છે.
કઈ રીતની લાગણી અનુભવો છો માતાજી આગળ?
મા મા તો મારી મા જ કહેવાય. આપણે ભૂખ્યા હોય ને તો મા આપણને ખાવાનું આપો, બીજું કોઈ આપે ના. અહીંયાથી મને બધું જ મળી રહે છે. અહીંયા ધંધો મળી રહેશે, એમાં રોજી મળે છે, એમાં હું મારા પાંચ માણસો છે એનો પગાર ચૂકવું છું, એમાં મને બી રોજી મળી રહેશે. મારા આખું દસ માણસનું પરિવાર છે એનું બી પૂરું થાય છે. પછી મારા મિત્ર મંડળને હું કોઈ ગિફ્ટ બિફ્ટ આપું, એ બધું અહીંયાથી જ આવે છે અને અહીંયાથી જ મને પૈસા મળે છે.
તમારું અમારી ચેનલનો ખૂબ ખૂબ આભાર. તમારું નામ શું?
મારું નામ રાજેશ ડી મોદી છે. મારા ફાધરનું નામ ધર્મેન્દ્રભાઈ છે અને અમારી અટક મોદી છે. અને અહીંયા ખેડબ્રહ્મામાં એક જગ્યા હતી, એ અમારા ચારો ભૈયાથી અમે સ્વામિનારાયણ મંદિરમાં આપી દીધી છે. અને એ સ્વામિનારાયણ મંદિર અમારા મહંત સ્વામી બાપા એમણે દયા કરીને અમારી જગ્યા લીધી અને ત્યાં સંસ્કાર ધામ બન્યું છે. અમે ચારે ભાઈઓ ભેગા થઈ અને જગ્યામાં સંસ્કાર ધામ સ્વામિનારાયણ બીપીએસ, એમાં અમે સ્વામિનારાયણ ધર્મ પાળું છું. ગુરુ મારા તો પ્રગટ હરું મહંત સ્વામી જ છે, પણ મારા અહીંયા આવું છે તો મારા હું દિવસમાં ચાર વખત યાદ કરું છું.